રાજકોટમાં ગુર્જર સુતાર જ્ઞાતિના બાળકો માટે આરટીઈ ફોર્મ મફતમાં ભરી આપવામાં આવ્યા. રાજકોટ, આઠ માર્ચ બે હજાર પચીસ. રાજકોટમાં રહેતા ગુર્જર સુતાર જ્ઞાતિના બાળકો માટે ધોરણ એકમાં પ્રવેશ માટેના આરટીઈના ઓનલાઈન ફોર્મ મફતમાં ભરી આપવામાં આવ્યા હતા. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ અને શ્રી ગજ્જર સર્વિસ ગ્રુપ રાજકોટના સહયોગથી એકથી બે માર્ચ અને આઠથી નવ માર્ચ બે હજાર પચીસના રોજ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર, રાજકોટ ખાતે આ સેવા પૂરી પાડવામાં આવી હતી. શ્રી ગજ્જર સર્વિસ ગ્રુપના પ્રમુખ શ્રી કિશોરભાઈ બોરાણિયા, મંત્રી શ્રી કિશોરભાઈ તલસાણિયા, કારોબારી સભ્યો શ્રી નીતિનભાઈ બદ્રકિયા, જીલેશભાઈ વિશારોલિયા, રશ્મિભાઈ ભાડેશિયા, સલાહકાર શ્રી વિનુભાઈ ભાડેશિયા, નટવરભાઈ આહલપરા, સભ્ય શ્રી મુકેશભાઈ પંચાસરા અને શ્રી પ્રશાંતભાઈ ખારેચાએ આ કાર્યમાં સહયોગ આપ્યો હતો. આ પહેલા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આરટીઈ ફોર્મ ભરવા અંગે માર્ગદર્શન માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નીતિનભાઈ બદ્રકિયાએ લીધું હતું. ફોર્મ ભરવાની કામગીરી દરમિયાન શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. ફોર્મ ભરવા આવેલા જ્ઞાતિજનોએ આ સેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. નવ માર્ચના રોજ સવારે સાડા નવ વાગ્યાથી બપોરના બપોરે સાડા બાર વાગ્યા સુધી આરટીઈના ફોર્મ ઓનલાઈન ભરવાનું ચાલુ રહેશે. તમામ શ્રી વિશ્વકર્મા સમાજને આ સેવાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે.